માઈ ભક્તો માટે સેવા અને ભક્તિનું પ્રતીક એવા આરાસુરી મંદિર અંબાજી ખાતે ભાદરવી પૂનમ મહાકુંભમાં શ્રદ્ધાળુઓ માટે તંત્ર દ્વારા અનેક સુવિધાઓ ઊભી કરવામાં આવી છે, ત્યારે રાજ્યનો ST વિભાગ શ્રદ્ધાળુઓને લૂંટી રહ્યો હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. ગબ્બરના ટૂંકા અંતર માટે બમણું ભાડું વસૂલવામાં આવતા ભક્તોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. સામાન્ય દિવસોમાં અંબાજીના ગબ્બર પોઈન્ટથી ગબ્બર સુધીનું 3 કિલોમીટરનું અંતર માત્ર 10 રૂપિયામાં કાપી શકાય છે. જો કે ભાદરવી મહાકુંભ દરમિયાન ST વિભાગે માત્ર 2 કિલોમીટરના અંતર માટે 20 રૂપિયાનું ભાડું વસૂલવાનું શરૂ કર્યું છે. આ ભાવ વધારાના કારણે ભક્તો મુશ્કેલીમાં મુકાયા છે. એક તરફ લોકો સેવા કરી રહ્યા છે, વિનામૂલ્યે ચા, પાણી, ભોજનની વ્યવસ્થા કરી રહ્યા છે, ત્યારે ST વિભાગ ભાડું વધારીને ભક્તોને લૂંટી રહ્યો છે. ગબ્બરના 2 કિલોમીટર માટે 20 રૂપિયાનું ભાડું બિલકુલ યોગ્ય ન હોવાનું સ્થાનિક લોકો જણાવી રહ્યા છે.
उदयपुर से आया हूँ मैं मंदिर दर्शन के लिए, लेकिन यहाँ पे आके मैंने देखा कि यहाँ गब्बर जाने के लिए 20 रुपये चार्ज करे सर। मतलब इनको थोड़ा सोचना चाहिए, 20 रुपये चार्ज, ये लोकल लोग कैसे कैसे लोग आ रहे हैं, कोई मतलब इतना एफर्ट नहीं कर सकता। 20 रुपये मतलब बहुत ज्यादा, मैं एक मिडिल क्लास फैमिली से मुझे ज्यादा लग रहा है। मैंने 2 बार पूछा, मैं तो सोच रहा था फ्री की सर्विस है हूँ। यहाँ से 2 किलोमीटर के लिए सरकार से लोगों से मंदिर को कितना फंड आ रहा है सर, ये सोचने वाली बात है। आप मीडिया वाले लोग आप सपोर्ट करो, इनको पूछो कम से कम, मतलब इतना चार्ज क्यों कर रहे हैं। 20 रुपए चार्ज होना चाहिए, 5 रुपए मैक्सिमम होना चाहिए। 5 रुपए में यहाँ से 10 किलोमीटर जाया जा सकता है। आप एक लोकल ऑटो वाले को दे दो, ऑटो वाले 10 रुपए में जा रहे हैं, जबकि बस इमीडिएटली बस भर रही है, बस को वेट भी नहीं कर रहा, फुल भर के जा रही है, फिर भी 20 रुपए चार्ज कर रहे हैं।
2 किलोमीटर है ये 2 किलोमीटर का 20 रुपये।
सिर्फ 20, 2 किलोमीटर का 20 रुपये बहुत मैक्सिमम है। आप मीडिया वालों का भी मतलब ये फर्ज है कि आप मतलब बोलो। मेरा ये सवाल है, मैं अकेला नहीं, बहुत सारे लोग मतलब ऑब्जेक्शन कर रहे हैं, तो कम से कम इनको सोचना चाहिए, प्रशासन को भी सोचना चाहिए। मतलब क्या है ये, कोई व्यवस्था है क्या?
નોંધનીય છે કે ST વિભાગ દ્વારા કામાક્ષી મંદિરથી 51 શક્તિપીઠ સર્કલ અને નવી કોલેજથી 51 શક્તિપીઠ સર્કલ સુધી શ્રદ્ધાળુઓને વિનામૂલ્યે લાવવામાં આવે છે, તો પછી ગબ્બર જવા માટે જ ભાડું કેમ બમણું કરવામાં આવ્યું તે એક મોટો સવાલ છે.
મારું નામ વિનુભાઈ એસ ચૌધરી છે. હું ડીટીઓ પાલનપુર તરીકે એસટીમાં ફરજ બજાવું છું. અત્યારે ભાદરવી પૂનમના મહામેળાનું જે આયોજનમાં જે સુંદર આયોજનના કારણે જે સંચાલન થઈ રહ્યું છે એ એક સુમેળભર્યા વાતાવરણમાં અને જિલ્લા વહીવટીતંત્રના સુંદર સહકાર સાથે થઈ રહ્યું છે. હાલમાં બધા જ બૂથો ઉપર જીએસઆરટીસીના નીતિ નિયમો મુજબ એક્સપ્રેસ 1.25 મુજબ એટલે સવાયું ભાડું લેવાના જે નીતિ નિયમો છે સંસ્થાના, એટલે સરકારી જે નિયમો છે એ મુજબ ભાડું લેવાઈ રહ્યું છે. આ વર્ષે પણ ગબ્બરથી આબુ આરટીઓ સર્કલનું 20 રૂપિયા ભાડું કાયદેસરનું લેવામાં આવી રહ્યું છે. કાયદેસર ભાડું એનું 1.25 મુજબ 23 રૂપિયા થવા પામે છે, એની જગ્યાએ આપણે 20 રૂપિયા અમલીમાં મૂકેલા છે.
2024ની અંદર 20 રૂપિયાથી 15 રૂપિયા કરવામાં આ વખતે 2025માં 15 રૂપિયા કરવામાં આવશે કે નહીં?
2024ની અંદર જ્યારે એક્સપ્રેસનું ભાડું, કોઈપણ મેળાની અંદર એક્સપ્રેસ સવાયું ભાડું લેવાના નિયમો છે, એ મુજબ પણ એ વખતે 16 રૂપિયા ભાડું હતું ને 1.25 મુજબ એનું 20 રૂપિયા કાયદેસર ભાડું થતું જ હતું. તેમ છતાં જાહેર જનતાની રજૂઆત અન્વયે અને સરકારશ્રીના સૂચના અન્વયે આપણે એનું 15 રૂપિયા જે તે વખતે ભાડું કરવામાં આવેલું હતું, જેના કારણે સંસ્થાને પર પેસેન્જરે 5 રૂપિયાનો લોસ થવા પામેલો હતો. આ વર્ષે કાયદેસરનું 23 રૂપિયા ભાડું થાય છે, એની જગ્યાએ કાયદેસર 20 રૂપિયા લેવામાં આવી રહ્યું છે.
અંબાજી બસ ડેપોથી ગબ્બર 3 કિલોમીટર થાય છે, ત્યારે આના 10 રૂપિયા ભાડું આડા દિવસે હોય છે, પણ અત્યારે તો અહીંથી ગબ્બર 2 કિલોમીટર થાય છે, તો પછી 20 રૂપિયા ભાડું કેમ?
કોઈ પણ મેળામાં એક્સ્ટ્રા ભાડા તરીકે હવાઈ ભાડું લેવાનો સંસ્થાના નિયમો છે અને એક્સપ્રેસ જે સંચાલનની અંદર કોઈ સબ સ્ટેજની વ્યવસ્થા હોતી નથી. એક્સપ્રેસમાં એક સ્ટેજનું ભાડું લેવાનું હોય છે અને એક સ્ટેજનું ભાડું અત્યારે 18 રૂપિયા છે. 18 રૂપિયાના હવાઈ કરો એટલે 23 રૂપિયા થાય છે, એટલે આપણે 20 રૂપિયા ભાડું કાયદેસર લેવાઈ રહ્યું છે.
પરિક્રમા મહોત્સવની અંદર હજારો બસો યાત્રિકોને વિનામૂલ્યે ગામથી અંબાજી ગબ્બર સુધી લાવવામાં આવે છે. આ વખતે પરિક્રમા મહોત્સવ છે, ભાદરવી પરિક્રમા મહોત્સવ પર્વ આવે છે ફેબ્રુઆરી મહિનામાં, તેની અંદર યાત્રિકો વિનામૂલ્યે લાવવામાં આવે છે, તો પછી ભાદરવી મેળામાં કેમ યાત્રિકો રૂપિયા લેવામાં આવે છે?
ત્યાંથી પરિક્રમા મહોત્સવમાં ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા જીએસઆરટીસી પાસેથી કેજ્યુઅલ કોન્ટ્રાક્ટના ધોરણે બસો એડવાન્સમાં મેળવી અને મુસાફરોને વિનામૂલ્યે સુવિધા આપવામાં આવે છે. જ્યારે ભાદરવી પૂનમના મેળામાં જીએસઆરટીસી દ્વારા સ્વયં વ્યવસ્થા કરવામાં આવેલી છે. આ વખતે પરિક્રમાની જેમ ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા કામાક્ષી પોઈન્ટ અને પાંસા પોઈન્ટ જે મિની બસો માગણી કરેલી છે એ કેજ્યુઅલ કોન્ટ્રાક્ટના ધોરણે માગે છે, એટલે એ બસોથી જે પેસેન્જર આવી રહ્યા છે એ વિનામૂલ્યે આવી રહ્યા છે.
2024ના મેળામાં પણ ST વિભાગે ભાડું બમણું કર્યું હતું, જેના વિવાદ બાદ 5 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો હતો. પરંતુ આ વર્ષે ST વિભાગના ટ્રાફિક નિયામક વિનુ ચૌધરીએ ભાડું ઘટાડવાની સ્પષ્ટ ના પાડી દીધી છે. ત્યારે આ ભાવ વધારો પાછો ખેંચવામાં આવે છે કે કેમ તે જોવું રહ્યું. આ મુદ્દે વહેલી તકે નિવારણ આવે તેવી ભક્તો આશા રાખી રહ્યા છે.